આપણે આપણું બનાસ ડિજિટલ મીડિયા.
વાહ, મોટે બોલ્યો મામન હાચે બાળપણ હોમરે, મોટપની મજા મન કરવી લાગી કાકા. સાહેબ, આજે એમ નહીં લાગતું કે આ ધરતી નાચવા મળી છે. આજુબાજુ જુઓ, બધું પ્રફુલ્લિત થઈ ગયું છે. આ ભાઈના, આપણે જાની સાહેબના એમનું લાવણું નામ એમ કહેવાય કે ખજૂરભાઈના પગલા પડ્યા અને આજુબાજુ મહેક ઉછળી છે. અને પ્રશાંતભાઈ ગોયલ આપણે ભાજપના પ્રમુખ છે, એ પણ પધારે. ધવલદાન ગઢવી.
કેમ છો? મજામાં પાલનપુર? ખાસ આજે પાલનપુરમાં આવવાનું રીઝન એક જ છે કે અમારું ખજૂરભાઈનું શુદ્ધ સિંગ તેલ હવે પાલનપુરમાં મળે છે. એટલે જેટલા પાલનપુર વાળા છે, ગૃહિણી છે, પાલનપુરના ઘર વાળા છે તમામ, અને ખાસ તો આ જુનાગઢ વાળાને કહેવાનું મારે કે સપોર્ટ કરતા રહેજો, પ્રેમ આપતા રહેજો. અને આખા પાલનપુરને કહેવાનું કે અમારું ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ જોતું હોય તો પહોંચી જાજો અમારા ઉમા ટ્રેડિંગની અંદર. ભાઈનું શુદ્ધ સિંગતેલ મળશે, તમારો પ્રેમ. બાકી પાલનપુર વાળા ઓલવેઝ પ્રેમ આપતા આવ્યા છે અને આપે છે. એટલે બસ આ કાળા તડકાની અંદર તમે મને મળવા આવ્યા છો. I love you Palanpur, thank you so much. બાકી આજના જમાનામાં કાળા તડકામાં કોઈની આટું નથી ઉભો રહેતો, રહી છે કોઈ આટું? પણ આજે તમે આવ્યા છો એટલે દિલથી કહેવાનું મન થાય કે તમે તમારા ખજૂરને હંમેશા એક્સેપ્ટ કર્યો છે, પ્રેમ આપ્યો છે. એટલે બસ આવી રીતના પ્રેમ આપતા રહેજો. I love you so much Palanpur. એક સાથે બધા બોલશો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બેન જય માતાજી, મજામાં ને? હા, તો ભલે અમારું તેલ લેજો પાછા તમારા રસોડામાં. વાહ ભાઈ, તો thank you so much Palanpur, ખૂબ ખૂબ આભાર. અમારું ખજૂરભાઈનું શુદ્ધ સિંગ તેલ વાપરતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
સ્મેલ કેટલી મસ્ત આવે હે નીતિનભાઈ? વરિયાળીના શરબતની સ્મેલ આવે. સાહેબ, બાકી બધા અહીંયા રહેજો ભાઈ, પ્લીઝ. હલો માં, હલો માં, બધા ઉભા રહો.
Khajurbhai.
આવો આવો, અંદર આવો ભાઈ.
એ શરબત લાવજે.
શરબત લાવો.
બસ અહીંયાથી હવે ટ્રાફિક બંધ કરી દો.
હા, બંધ કરો દરવાજો, બંધ કરો ભાઈ.
બસ દરવાજો બંધ કરી દો.
આપણા સંજયભાઈ છે ક્યાં?
બેસો બેસો ભાઈ, બેસો બેસો.
તમે અંદર હેડો.
ઓનર કોણ છે એના?
સંજયભાઈ,
સંજયભાઈ, બેસો બેસો બધા.
તમે આવી જાઓ, તમે આવી જાઓ.
થોડો.